રાહુલ ગાંધીના નિવેદન વિરુદ્ધ ક્ષત્રિય આગેવાનો અને યુવાનો થયા એકત્ર. ક્ષત્રિય આગેવાનોએ કહ્યું, પપ્પુના નિવેદનને અમે ગણતા જ નથી. ઇતિહાસ જાણ્યા વિના બફાટ ન કરવો જોઈએ. અમારા રાજા રજવાડાએ જમીન આપી છે, ક્યારેય છીનવી નથી. Reporter Ronak Charandas, cameraman Jay Andani, AMP news India.
Rahul ગાંધીના રાજા રજવાડા વિશે નિવેદન સામે આવ્યું છે, શું કહેશો? પહેલાં રૂપાલા અને હવે રાહુલ ગાંધી, સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, આપ શું માનો છો?
જો રાજા રજવાડા વિશે જે વાત થઈ ને, એમાં મારું અમારા સમાજનું મંતવ્ય વતી હું કહી દઉં કે રાજા જ્યારે નારી અસ્મિતાની જ્યારે જ્યારે સવાલ આવી છે ને, ત્યારે રાજા રજવાડા, રાજા મહારાજાએ પણ પોતાની સંપત્તિ રાજને મહત્ત્વ નથી આપ્યું. એટલે એ રાજા રજવાડાના નિવેદન હારે અત્યારે અમારે એને મહત્ત્વ એટલે નથી આપવાનું, જ્યારે અત્યારે અમારા નારીની અસ્મિતાનો સવાલ છે. એટલે અમારે એ કાંઈ કદાચ હજી રાજા રજવાડા વિશે બોલવું હોય તો એ બોલી શકે, કારણ કે એના કમ્પેરિઝનમાં અમારા નારી અસ્મિતા સામે એના જે જવાબ છે, એનો જે પ્રશ્ન છે, એની કોઈ વેલ્યુ નથી, એની સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ જ ન હોઈ શકે. એટલે રાહુલ ગાંધીને કાંઈ નિવેદન અમારા માટે કોઈ વજન પડતો નથી અમારા સમાજ ઉપર નારી અસ્મિતાની સામે.
એવું લાગે છે આ આંદોલનને ડાયવર્ટ કરવા માટે આ મુદ્દો ઉપાડવો?
અરે એવા નિવેદનને અમારા અસ્મિતાની સામે કાંઈ ડાયવર્ટ થાય જ નહીં. તમે સમજો, અમારો જીવ જાય તો ડાયવર્ટ થાય, પહેલી વાત.
ઓકે.
સિમ્પલ, સાદું સિમ્પલ. રાજપૂતોનો જીવ જાય મહાભારતની જેમ, ભાઈ ભાઈ હોય કે ગમે તે હોય સામે XYZ, તો જ આ ડાયવર્ટ થાય મુદ્દો.
ઓકે.
રૂપાલા બાદ હવે રાહુલ ગાંધીનું પણ સમાજના રાજા રજવાડા વિશે નિવેદન આવ્યું, આપ આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
આજે જ્યારે નારી અસ્મિતાની વાત આવે છે ત્યારે અમારા માટે કોઈ મુદ્દો જ નથી. મહાભારત, રામાયણ તમે જોઈ લ્યો, મહાભારત જોઈ લ્યો, જ્યારે નારી અસ્મિતાની વાત આવે છે ત્યારે મોટા મોટા યુદ્ધ થયા છે. આજે જ્યારે નારી અસ્મિતા ઉપર ઘા થયો છે ત્યારે kshtriya samaj માટે બીજો કોઈ મુદ્દો જ ના હોઈ શકે. અત્યારે અમે જે કંઈ લડાઈ લડી રહ્યા છે નારી અસ્મિતા માટે લડી રહ્યા, માં ભવાની સ્વરૂપ કહેવાય નારી, એના માટે અમે લડી રહ્યા છીએ. આજે જ્યારે ભાજપ દ્વારા ટ્વીટ ઉપર ટ્વીટ કરવામાં આવી રહ્યું છે કે ભાઈ આમ છે ને આ મુદ્દો છે ને આવો વિડીયો છે ને આવું બોલ્યા છે, ત્યારે હું ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે જ્યારે જુનાગઢમાં અમારા દિવ્યાંગ ભાઈઓ ઉપર ટિપ્પણી થઈ હતી ત્યારે તમે કેમ કોઈ એક વ્યક્તિએ પણ ટ્વીટ ના કર્યું? જ્યારે તમને તમારી પાસે હિંમત નથી ખોટું ને ખોટું કહેવાની. બીજી વસ્તુ, જ્યારે જમીનો અત્યારે ગોચરોની જમીનો ક્યાં છે, આદિવાસી ભાઈઓની જમીનો ક્યાં છે, એ બધે નાના નાના લોકોની જમીનો અત્યારે રાજા રજવાડો જે ગોચરોની જમીનો મૂકી ગયા હતા એ કોણ ખાઈ ગયું છે, એવો એક અમારો પ્રશ્ન છે kshtriya samaj દ્વારા. બીજી વસ્તુ કે જ્યારે કોઈ એમ કહે છે કે મુઠ્ઠીભર છે, તો આજે તમે જ્યારે ખેતરમાં વાવણી કરવા જાઓ ને ત્યારે મુઠ્ઠીભર અનાજનો દાણો લઈને જ જતા હોય છે, અને જ્યારે એ વાવવાનો વાણવાનો સમય આવે ને ત્યારે લાખોની સંખ્યામાં એ હોય છે. એટલે આ વસ્તુ અમે નારી અસ્મિતા સિવાય અમારા માટે કોઈ મુદ્દો જ નથી. 7 તારીખ સુધી જે કોઈ ભટકાવવાની કોશિશ કરી રહ્યા છે એનાથી kshtriya samaj ભટકાવવાનો નથી. બસ.